મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે 4 મહિના પછી ગણેશ ગોંડલને જામીન મળ્યા છે અને જેલમાંથી છુટકારો મળ્યો છે. પરંતુ ગણેશ ગોંડલ જ્યારે જૂનાગઢ જેલમાંથી ગોંડલ તરફ પોતાના ઘરે રવાના થયા ત્યારે તેમની સાથે કંઈ એવું થયું કે જોઈને પોલીસના પણ હોશ ઉડી ગયા હતા. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. શરૂઆત કરીએ તે પહેલાં નવા આવ્યા છો તો એક લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગણેશ ગોંડલને લઈને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હાઈકોર્ટમાંથી જામીન મળ્યા બાદ ગણેશ ગોંડલનો જેલમાંથી છુટકારો મળ્યો છે. નોંધનીય છે કે પરિવારજનો અને સમર્થકોએ ગણેશનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ગણેશ જાડેજા સહિત અન્ય 5ને પણ ગુજરાત હાઈકોર્ટે જામીન આપ્યા છે. ગણેશ ગોંડલના સ્વાગત માટે મોટી સંખ્યામાં ગોંડલના લોકો એકત્ર થયા હતા. ગણેશ ગોંડલના બંગલા બહાર ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે ગણેશ ગોંડલના ચાહકો આતુરતાથી તેની રાહ જોઈ રહ્યા હતા. બંગલા બહાર ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું. મિત્રો, ઉલ્લેખનીય છે કે ગણેશ ગોંડલને સંજય સોલંકીના અપહરણ અને માર મારવાના કેસમાં સજા મળી હતી. ગણેશ જાડેજાનો કેસ સોરઠના સૌથી વધુ ચર્ચિત કેસોમાંથી એક હતો. ત્યારે હવે 4 મહિના બાદ ગણેશ જાડેજાને ગુજરાત હાઈકોર્ટે શરત જામીન આપ્યા છે. નોંધનીય છે કે ગણેશના ઘરે આવતા જ પરિવારજનોમાં હરખની લાગણી જોવા મળી હતી. છેલ્લા 4 મહિનાથી અપહરણ અને હત્યાના પ્રયાસમાં ગણેશ જેલમાં બંધ હતો. મિત્રો, ગણેશ ગોંડલના સ્વાગતમાં તેના ઘરે ફાયરિંગ થયું હતું એવા સૂત્રો દ્વારા સમાચાર મળી રહ્યા છે. જો કે આ વાતમાં કેટલું સત્ય છે એ વાતની પુષ્ટિ અમે નથી કરી રહ્યા. મિત્રો, ગણેશ ગોંડલને લઈને અન્ય પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે અને એ સમાચાર એ છે કે ગણેશનો સહકારી જગતમાં પ્રવેશ થયો છે. જ્યોતિ આદિત્યનાથસિંહ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલ ગોંડલ નાગરિક બેંકના વાઇસ ચેરમેન બન્યા છે, જ્યારે ચેરમેન તરીકે અશોક પીપળિયા રિપીટ થયા છે. ગણેશ ગોંડલને જેલમાંથી બેંકની ચૂંટણી લડી હતી, જીત મેળવી હતી. જો કે અત્યારે ગુજરાત હાઈકોર્ટે 4 મહિના બાદ જામીન પણ મંજૂર કર્યા છે. ચૂંટણીમાં આમ જોઈએ તો ગણેશ ગોંડલ રાજકીય લોન્ચિંગ થયું છે. જેલમાં હોવા છતાં જીત મેળવી તેણે નવો રાજકીય અધ્યાય સર્જ્યો છે. જયરાજસિંહ જાડેજાનું રાજકીય વર્ચસ્વ બરકરાર. મિત્રો, ગોંડલ નાગરિક બેંકમાં ભાજપ પ્રેરિત પેનલનો વિજય થતાં ગણેશ ગોંડલના પિતા જયરાજસિંહ જાડેજાનું રાજકીય વર્ચસ્વ જળવાઈ રહેવા પામ્યું છે. તો સૌથી વધુ મત મેળવી ચેરમેન અશોક પીપળિયા કિંગમેકર સાબિત થયા છે. છેલ્લા 4 વર્ષમાં ચેરમેન અશોક પીપળિયાએ નાગરિક બેંકને વિકાસની ટોચ પર પહોંચાડી હતી. કુશળ વહીવટ દાખવ્યો, તે ભાજપની જીતનો ટર્નિંગ પોઈન્ટ બન્યો છે.